એટલે ઘણા ભાઈ,
હા ભાઈ,
હું એમ કહેતો હતો કે એડા તો હારા છે, પણ હમણાં થોડો રોજની જાતા છે ને, હોજે પાણી વાળવાનું છે કે તમારે ઠૂંઠો ભેગા કરવા પડશે.
હા,
જો કે કઈ ખાધું ઠૂંઠો જ ને આ જડ્યું હોય વાડીમાંથી, આ પડે જ છે ઠૂંઠો એક બે હોય, હડો ઉપાડી લેતો હોય.
પડે છે મને લાગે. હોવા લો પડી
તે પેલા બધા અરે અરે ઉપાડી લો, હું હારે ઠૂંઠું ઉપાડી. હા, બરોબર, વજનમાં તો છે દાબી એકદમ ઉપર. ચાલો તો પેલી કાર લઈ જાવ. હડો, અમારે ચેક હેડે આવજો હો,
હા,
ઓ હેડે આવો હોય. તાપ કરવો પડે છે કે આ તો શિયાળો ખરો કે ભાઈ, ઘણા ટાઈટ જબર પડે.
સાઈડ જેવી પડે. હોવા
લે ઉતારો તારો હવે.
હોવા ઉતારો બરો.
હવે આટલે આટલે હોજે જતો હળગાવાનું છે, નાખો ભાઈ. ચલો આ બા ઢગો કરો એમ હો.
હા બરા બરાબર, હું જાઉં ઘરે.
હા, આ રોટલા ખાધા વગર આવે છે તો ખાઈ પાછો હટાવજે.
હોવા રોટલા ખાધા વગર આવ્યો. હા હા,
હાર હો. હવે પેલા હોમાના તકે તારે ચિંતા તો હંતે તો એડા માર્યો તો પેલા ઉઘરાણી માં પેલા લોહી પી જતા હતા, પૈસા લાવો, પૈસા છે નહીં, પૈસા લઈને હાલવા જ ચો છે. પાછું એ તો કેવું છે, તરત ઝઘડો કરે પાછો, શકનું એવું છે. એટલે આ તારી મારે કેવી ભૂલ થઈ ગઈ છે. પેલા ઘણા કીધો જ ને કે ગમત કે વાટમાં કોઈ થકે ને પેલો શગનો બગનો કે કહેતો નહીં પારો બા હોય છે, કેમ કે મારે હવે આખો દાડી વરેવું પડશે. પણ મારે ઉઘરણી વાળો લોહી પી જાય છે મારું. એ કરો બધો બેઠો બેઠો ભાઈ હૈદરાબાદમાં કરું. આપણે હમણાં ગામમાં હોદના સો વાગે નીકળે જવું જ નથી. ઉઘરણી વાળા મારા લોહી પી જાય છે, ઝઘડા કરે, ખાવાય દેતા નથી. પૈસા લાવો પૈસા લાવો, પણ વચ્ચે એડા ભરાયા છે, તરત પૈસા છે એમ.
દસ દાડાથી ધક્કા ખવડાવે છે, ભેળું થઈ જાય ને તો બબી ભોઠા થોડો બબી. એ એ એ વાત તો વાત તો ચોય ગયો તું લ્યા,
આ વો વો ગયો તો વો પારબા ખેતરમાં.
ચોય. એટલે તો પાડ્યો હોય છે,
હોવા વો હૈદરા ભાગે રાખે.
ઓય એની રામ ગાડી કેટલા છે?
આ પેલા ખૂણા મુચક છે.
પાકું ખોટું જ નહીં કરતો ને?
પાક્કો. ના ના,
નકે આજ તો પારા છોડવા નહીં.
ચમ
અલ્યા મારા બે હજાર રૂપિયા પાડ્યા પારા છે, આમતું નહીં, દસ દાડાથી ધક્કા ખવડાવે છે. આજ તો છોડું તો ના, દસ દાડાથી રહ્યા હોય થતા રહેતા છે. હાથમાં તો આવી જાય ને, દસ દાડાથી ધક્કા ખવડાવે કે હું કોરી છું, હું ઢેકણે છું, વળે બેઠો, બોયડી બેઠો, અને હાથમાં દબાડે ખાલી પારાને ખબર પડે. મોર બોલાવ, તારો કાળ આયો છે બે હજાર રૂપિયા લેવા. તું એડામ હતા લેબડે હતા કે તું ઝોબુડે હતા? તને છોડવાનું તો નહીં આજ હું. તો મારા આપડા ભોળાવા આયેલા છે અને એડે કયો પાયજા છે, પૈસા બે હજાર રૂપિયા નહીં આલતું મને. અને હવે મારું બેઠો છે એટલે હશે એ હે એડા લોબા હવે ક્યાં ચો બેઠો છે?
તે લેબડે ઓટો મારતા આવું નહીં, લેબડે જવું પડશે. લેબડે તો ખબર પડે પારો અહીંયા જ બેઠા છે. આ એડાય આ એડાય પારિયા જેટલા મજા નહીં, અને પારો આખી ગોમની પંચાયત કરી છે. આજ પારાની હું પંચાયત કરું, બે હજાર રૂપિયા આલતું નહીં. એટલે પારિયા, એ પારિયા કેટલે હતાણું છે? એ પારિયા, એટલે પારિયા કેટલા મર્યો છે?
તારી
એ પારિયા,
અલ્યા અરે હવારના ક્ષેત્રમાં તો ચીડી ચીડી આવ્યો.
એ હોળીના સડલા કેટલા મર્યો છે?
એક કામ કરું, હીરો સાહેબ એડમ ગોતો, હું લેબડા પર ચડી છું.
એ પારિયા,
લેબડા પર તારે મને નહીં ગોતે ને ઉડવા દ્યો હવે.
લે પારિયા,
તું તારે એડમ ટોકા ભાઈ.
તારું કાળું મોઢું થાય કેટલા સડ્યો છે?
એક કામ કરો, આ સંપન્ન એડમ બીડી કરું મારા લેબડા.
લે કેટલા જોલ્યા? આ તારી હાહો મારા તારી હાહો.
તું તાર ગોચ ગોચ, હું તો લેબડા પર બેસી લેબડા પર ચડીને બેસું છે.
આ પારિયા, આ કાળ મુઢો ચો બેઠો છે? આ કેટલા હતાનો કાળ મુઢો?
પછી આપણે તો હંતાવું છે, બોલવું નથી મોઢે.
એટલે
આ તો આયો ચીડી ચીડી પૈસાની ઉઘરાણી મને લાગે આયેલો છે. મારા ઓન હવે બેહું છે.
આ પારિયા, આ હોળીના સડલા કેટલા ગયો? પૈસા આલવા પડે છે ક્ષેત્રા ક્ષેત્રા માતાય છે, પણ આ લીધા વગર તો નહીં જાવ. આ પારિયા, હા એ સડાયો પરો કુચી કુચી તો હા એને કાલ બુઢાને ખબર ના પડે. પૈસા આલા પૈસા આલા, આ દસ દાડાથી ધક્કા ખવડાવે છે અને પૈસા હાલતું નહીં. આજ ને કાલ કરે જાય છે. યા કાશું યા કાશું પારો બે હજાર રૂપિયા લઈ ગયો, ચારે હાલ છે મને. હવે કેટલા ધક્કા ખવડાયા. પેલી ઘરે ડોશી મરે, ચણીઓ લાબો, પુલકું લાબો, હાલો લાબો, બંગડી લાબી. એ પારિયા ચો છે? એમ કદાચ આવું પડશે. વાઈટ હમત નહીં બેઠું ને હતન ગુફામ
પેલો વાઈન બેઠો ને મને ભાલ્યો નથી. શું કામ જાતું ગોફમ ગોતું? હું તો ચૂપચાપ આ બેઠો હોય. તું જરા એડમ ગોચ એડમ. લેબડો હારો મળી ગયો, ફટાફટ હું સડી ગયો. પેલો મારો વાસે ગયો ને છોકરા કીધું છે કે પારો બા હોય છે, મને ખબર તો પડી કે એને હોજે વાત.
પારો ભેળો થઈ જાય ને ભેળો મારા માની શોગન બે ભોડા ખચેરું દસ દાડાના હાટું વાળું પરું. આ પારો એને ભેળા કરીને ગયેલા લાગે ને. હાલ તરત જ નહીં, તાજો તાજો ભેળા કરીએ. આ પેલો છોકરો હાસુ જ કહેતો હતો કે ક્ષેત્રમ છે, તો હવે ગભે કરું ભોઠું અને હું ગોતવા જ પડી જ તારે.
અરે ચીકુડી નહીં ભાજી તારા ખાઈ લાગી પારો હોય. એ પાર્યો પાર્યા, હે પાર્યા, પાર્યો હોય જ નહીં લાગતો તો તાકે ગોમમાં નહીં નીકળી ગયો મારો અવાજ હોળી
જ્યાં લાગી.
ગોમમાં જ જતો રહેલો લાગે મન. મારું બેટું અવાજ મારો હોભળીને જતો રહેલો લાગે છે. છોડું તો ના એના ગોમમાં ઊંઝેલા રાતનો કરવો મારે એને. આજા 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 પારો આજા
હવે પાર્યો ગમમાં ગયો છે, જા જા ગમમાં જા, ગમમાં ગુદ જા. આ તો કાલ મોટો હમણાં આવેલો છે.
આજા આજા. હીરો નોનડિયો ગોમમાં જ જતો રહેલો લાગે છે. હા સડા, પણ હવે આટલે આવ્યો છું, ખોટા દાંતણ ગોતવો ગોમમાં જઈ તો દાંતણ વહી ના પાડું પરા. ઓ તારી કેવા સડન બેઠા છે.
આ તો પાડી ગયો.
ઉતાર ઉતાર ઉતાર, કાળ મુઠા ભાવ ઉતાર ઉતાર ઉતાર. પૈસા ના કોકલા લેતા આવડે તો હાલતા નહીં આવડતો. ઉતાર, અલ્યા ઉતાર ને કે પગે ઝાલી ભય પાડું. આ તારો દો ચાર નો બકા પાડું. ઉતાર અલા બધા,
એ બા એ
અલ્યા ઉતાર, અલ્યા ઉતાર કે ભોય.
એ તો ઘણી ધમકી આલી ને તો ફાળ્યું ઘણી ટૂંપો ખાઈને મેરી દી છે.
અલ્યા
તું એમ ટૂંપો ખાઈને મેરી દઉં તું હવે તો વર
અલ્યા આનો ગજબ કરશે.
તું હવે મને હા હા
અરે બે હજાર માં મને હલવા આવશે. અરે હવે કોઈક આઈડિયા જ કરવી પડશે ને. એ એ પૈસા, એ એ ભાઈ, એ પારા, એ અરે નવાજ લ્યા, અલે એ અલે હું સડી નહીં કરતો લ્યા.
હું ટૂંપો ખાઈને મેરી દઉં. હું તું હરાય. તું એક કલાક થી એડો ભોગા પાડે, વસ્તી હભળાવે, પૈસા બે હજાર માં માગે છે ના
એ નહીં જોતા પૈસા. એ મારા પૈસા, એ મારા બાપા ભાવ ઉતર દીધું.
તો તો વસ્તી હભળાવે છે.
એ ના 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 ના, ઉતર તું ભાવ ઉતર, નહીં મારું, નહીં મારું, નહીં મારું, તું ભાવ ઉતર.
હે ને હું ટૂંપો ખાઈને ટૂંપો ખાઈને મેરી જોવાનું હે. હે
એટલે નહીં જોતા પૈસા બે હજાર. ઉતર તું ભાઈ, તું ઉતર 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 ઉતર.
એક એક કલાક થી એડો મોંઘા પાડે.
લા ઉતર કી, ઉતર ઉતર કી. એલા નહીં મરું, એલા નહીં મરું, ઉતર કી લ્યા.
હું મરી દઉં ટૂંપો ખાઈ, હું મરી દઉં. અલા પાડે, એ એ પાડે મને.
એલા ઉતર લ્યા,
હું ટુ
ઉતર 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 ઉતર.
મારા પેલા ફાળી લઈ લીધું.
હવે તું સાથે ટૂંપા ખાઈશ. ઉતર હવે તો થોડો સડી જાય કોની ક્ષેત્ર. ઉતર લા, ઉતર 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 ઉતર.
મો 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 ધોચ્યો ધોચે, હું ધોચે ટૂંપો ખાઉં,
નાગડો થઈ. હા ઉતર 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 કે બોર ઉતર કે બોર સાડો ઉતર.
હું ધોચે ટૂંપો ખાઉં, હું હું ધોચે ટૂંપો ખાઉં.
એલા ખોટ લાવ દે લે.
ના ના ગોટા કરતો હું ઉતરું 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 હું ઉતરું હું ઉતરું હું.
ઉતર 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 ભાઈ ઉતર.
મન મન ભોળો ના કરતો હું હું ઉતરું ઉભો રે, ઉભો ઉતરું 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 હું ઉતરું ઉતરું હું ઉતરું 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 હું
હે ઉતર તો ઉતર ઉતર તું ઉતર ના તોડી આવું. ઉતર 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 પડ. એ ચો થાય છે, ચો થાય તું, ચો થાય છે.
ઉતરું હું ઉતરું હું.
બસ છોડ છોડ, બસ તું છોડ, તું છોડ.
હે પૈસા તું નહીં કાઢો, પૈસા લાય, પૈસા લાય.
પૈસા નથી મારા ઘરે, પૈસા ઘેર પડ્યા છે. પૈસા
એટલે પૈસા ઘરેથી ભાઉ, પૈસા લાય તું, પૈસા લાય.
ઓય, હું પૈસા આલો, શાંતિ રાખો. હું પૈસા પૈસા ના નહીં ઉડે.
તમે ઉડી ના હારતો. ઓ પડે, ઓ બેસ બેસ ભાઈ બેસ.
પૈસા આલો, પૈસા આલો. તમા તમારે કન ફોન છે? ફોન ના ના, ફોન ફોન કરો, ફોન કરો મગનાબેન, ફોન કરજો.
ફોન એટલે માર ફોને લઈ રહ્યો તાર. હે ફોન લઈ લે, ફોન કરવો છે.
ઓય,
પૈસા લેતા આવડે, પૈસા હાલતા નહીં આવડતું. હે ડોશી ચાર ને રાઈડ કરે, ફોન કરી તારા. એમ સુડો ના તનમુ
હું ફોન કરું મગનાબેન. મને નહીં આવડતું, તમે મને નંબર કાઢીને કરો.
નંબર બોલ.
નંબર મને યાદ નહીં.
આ માતા એમ જોડે ચો ધતરી થી ખબર નહીં કે આ સગનો છે, કોઈ છોડતો નહીં.
તમે આવા પોઠો લેબડા સમજો.
મા કાળનો ભગત છું, શંકર નો બિયાતો જ નહીં કોઈથી. નંબર બોલ.
હવે હું લગાવું.
લગાઈ ધૂળું ના.
મગના ભાઈ, આ એડમ મને આખલો બાદ છે, તમે આવજો ગાઓ કા
એટલે એટલે હું આખલો છું. હે હમી વાત કર.
બા. આ પેલા આજુ પેલા પૈસા વાત લેતા આવજો, હજાર રૂપિયા જેવું
હજાર નહીં, બે હજાર પૂરા જોઈ મારે.
આવજો. અરે અરે, મને મારી નાખે એમ કરો, બાદ થઈ ગયો, ટૂંપો આવેલો મને ગયો.
લા પૈસા, લા ટુંબો, લા
મને માર્યો, મને બોલો.
લા પૈસા લાય. રોતા આવડે નાટક દસ દાડાથી ધક્કા કરે છે. લાય લાય
એ આવે આવે.
કટ કટ. રોતા આવડે, રોવે કે મર.
એટલે મારા બધા કેવો આ નેવાળામાં કેવું કરવું પડે છે. હું વળે પેલા હાને ભાદરો કીધું હોય છે, ભાદરો નીકળી ગયું ગામમાંથી ડાયરેક્ટ ડાયરેક્ટ. અને પેલા વાંચી વાળા હતો એટલે ગડા આવી ગયો ચારે. વાયરે હસી ગયો આટલામાં તો કોઈ દેખાતા નહીં. બે નહીં ખેતરમાં. હવે આગળ આપણે હમું જતો.
ઓય પેલો ફોન કરે કલાક છો છે. અરે આને ભૂતા ભૂતા લેબડા બોધવા છે જમ.
પચો જ આવું છે. અલા નથી બધો.
તું એમ બધાને ઠગાવે, આખા ગોમને ઠગાવે, મને સગના નહીં. બોલ તારા તારા ફળે તને બોધવો છે.
અરે મને જવા દે, હમણાં આવશે એ રહ્યો. પણ
એટલે આવે કે ના આવે મારે કેટલા ટકા બોજીને પૈસા વસૂલ કરું તને ખબર નહીં. ના કેટલા અલા
પણ મને જવા દે તમે. અરે કાકા, અરે અરે, વાગે વાગે વાગે.
તો આખા ગોમને ક્ષેત્ર આ પારા ક્ષેત્ર વાળા હવે પેદા થાય હવે. ઓય પારણપુર ક્ષેત્ર હે
પારો પારો ક્ષેત્ર કે મૂડી આડું મને તું
ઉડે ઉડે બધી
મારે પેટ ફૂટી ગયું.
ઓઠું લાવો, ઓઠું લાવો. તમને લાલ સુળા જ કરવાથી લાવો ઓઠું.
અરે
લીધા માર પાસે પૈસા.
ના ના નહીં, એ મને માર માર, એ મને માર માર, મને માર માર, મને માર માર, અરે કાકા રે, ના ના
હે લીધા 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 લીધા
અરે અરે અવાજ જો છે આવારો છે.
પૈસા લે, પૈસા
અરે પેલો મારો પેલો પડી ગયો છે મારો.
પૈસા લે, પૈસા લે, ચલો ખોલી ગયો. હે સગનો સગનો નહીં પૈસા લે લે.
એ મગના ભાઈ, એ મગના ભાઈ,
હાલે
લા છૂટું તારે પડી જા
મને મારે.
હાલે હાલે
લ્યા.
એ મગના,
હાલે
અલા અલા તું મલ્યા
એ મગના ભાઈ, મને મારો, મને મને મારો, મને મારો, મને મારો,
અરે તું સેકુડ આવો માથા ભરે મને મારા પૈસા લેતું નહીં. અલા તું અલા મલ પસાડે શેકડાલ પસાડે લ્યા.
મને મારો, મને મારો, મને મારો, મારા ભાઈના તો માર, મને મારો, મને
અલા તું લા હુલ્યા.
લે લે અરે ભરે લે દે દે દે
મારો, મને મારો, મને મારો, મને મારો, મને મારો,
અલા તું
દે
મને મારો, મને મારો, મને મારો, મને મારો, મને મારો,
અલા કોણ અલા
દે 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 તો દે
મને
અલા સોનો અલા
તાર તો મારો
મને મને મારો, મને મારો,
અલા પાડ્યા હમુની રે પાડ્યા પાડ્યા પારા પારા મત કે હમુની રે પારા પારા.
દે.
મને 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 મારો, મને મને મારો, મને મારો, મને મને મારો,
તમે લડો તો મારી સૌ કરેલા સુનો.
ના છોડ ખાલી તું મને છોડ.
મને
ના અરે બાદ શું છે ડાયરેક્ટ બસ.
એટલે મને ચો માર્યો છે
મને મને મારો, મને મારી માની
ઓહો હો, તમે લડો તો મારી સૌ.
શું છે?
અરે તો
સાગર ખાલી
હા
મારી શોખ નતા લી.
નકે
ખાલી
હા, ઉભા રહો.
એક બોડો ફૂટી નાખું.
માની શોખન મત ભાઈ, ખબર પડે.
હા, તમારે સો હું પણ પેલા ઉભા રહો.
એટલે પૈસા લેવા આવ્યું છે, પૈસા હાલતું નહીં.
આલા તણી ઘરે પૈસા ના મળે, ઉભા રહો,
અરે હાલ બોલ, પૈસા કેટલા પૈસા માગે છે?
ઉભા રહો.
એટલે બે હજાર રૂપિયા ઉછીના લઈ ગયો, હાલતો નહીં.
તો ચમ છોડતો આપણે ભોજન ના મળે ને.
હા એટલે દસ ધક્કા ખબર છે મને.
એટલે મને કેવું મોબાઈલ દે પૈસા,
એટલે પણ મેં તને આલ્યા હતા પૈસા?
મને મને જોવા મારો, મારે મને મને
હે ના આલ્યા પૈસા?
મને કેવું મોબાઈલ દે પૈસા તારા.
મને જોવા મારો, મને રાતો સોળ કરી
પૈસા પૈસા તને
ઓય, ઉભા રહો.
નાખ્યો, મને રાતો
આલ્યા અમે લ્યા.
ઓ સરદાબા, ઉભા રહો, ઉભા રહો.
સોળ કરી નાખ્યો, રાતો સોળ.
રાડે હવે આમ કહે તને પૈસા લ્યો.
હે પૈસા પૈસા
હેલો.
તો મારા મગના ભાઈ,
લીધા વગર ના દો.
હા
મને તો મારે ને લેબડા બાજી, પણ મારો ગાડા બાજુ ખટારા બાજુ ગોમ વસે ના પડે તો મારું નામ પારો નહીં પારો,
એટલે જો ભૂખડ હોય ને ભૂખડ દી. ઓએ ઓએ તારે
ઓહો હો.
મારું નામ.
જો ભૂખડ હોય ને ભૂખડ દે, પણ હું પૈસા લીધા વગર નહીં જવાનો પાછો.
તમે પૈસા લાયા તા?
હા
હવે લાવે હજાર રૂપિયા થઈ.
ચલો લાયા હજાર રૂપિયા થી હજાર રૂપિયા તો ના હાલવા છે, બે હજાર તો નથી હાલવા.
હજાર નહીં બે હજાર પૂરા તો ઓએ અને વળી મારે ઘેર ના આવતું.
જો
અરે કાલે મા પાસે પૈસા લઈ જાય તું.
એટલે તમે જોમી નહીં ના.
હા મોજો અમે
ઓએ
મારી માની છોકર હું ખટારા ભજીને તને ના તોડ તો મારા હાથમાં તું આવે.
અલા રેલવે બોજી તોડજે.
લે લે આ પકડ,
ઓએ પૈસા આલ્યા છે તારે લેવા આયા છો.
એ તમે એ ઓલા કેટલા હાલ્યા?
આ પકડ. એ હજાર આલ્યા છે.
આ કેટલા છે એ હું રાખું.
અરે હો છે. હા
હો,
ઓએ આથી જેવા કુદા ખુશી કાઢ્યા છે.
એ મારા ભાઈના પૈસા છે.
ઓએ ઓ પાછા ઓ આવતો નહીં.
હેટ હેટ, તું તારો કાળો મોટું લઈને જાય.
ના જન કાલે તારા પૈસા મળી જશે.
હેટ કે ઉભો પડું ફોટો પડી હેડ ને કે. હા. જય માતાજી મિત્રો, અમારી Navdurga Digital ચેનલમાં નવા નવા રોજના વિડીયો આવે છે. કોમેન્ટ મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે કોમેન્ટ કરજો મિત્રો.
તો મિત્રો અમારી Navdurga Digital ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો. તમે આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને બતાવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.